હલો, જય માતાજી. તમારે પણ ક્યારેક ઇસ્ત્રી કરતા આવી રીતે ઇસ્ત્રીમાં જ્યારે પણ આપણા કાપડમાં ઇસ્ત્રી કરતા હોય ત્યારે આપણું આ કાપડ એટલું પાતળું આવે છે કે ઇસ્ત્રીમાં ચોંટી જાય છે અને આપણું કાપડ ખરાબ થઈ જાય છે. તો આપણે એના માટે એક નવી ટ્રીક લઈને આવ્યા છે. તો ચાલો તમને બતાવીએ. આમ આપણે ગમે તેટલું પાતળું કાપડ હોય તો ગમે ત્યારે વધારે ગરમ ઇસ્ત્રી થઈ જાય તો કાપડ આપણું ચોંટી જાય છે કે આમ ખેંચાઈ જાય છે. તો તમારે ક્યારે બનતું હોય, મારે પણ થઈ જાય છે, જો કાપડ આવું ખરાબ થઈ જાય છે. તો આપણે નવી ટ્રીક લઈને આવ્યા છે. ચાલો, મારી પાસે છે આ મારવાડાની કુર્તીનું કટિંગ કરેલું છે આ કાપડ, આપણે માટે એના માટે ફોલો કરશું. ચાલો, એના માટે છે આ એક પેપર અને આપણે ઇસ્ત્રી એને આપણે આવી રીતે કરવાનું છે. તમારું કાપડ ખરાબ નહીં થાય, તમારી ઇસ્ત્રી પણ સરસ થઈ જશે અને ચોટશે પણ નહીં. છે તો આવી રીતે આપણે બધા જ કાપડમાં ઇસ્ત્રી કરી લઈશું. ક્યાંય કરટલી નહીં પડે, કરટલી દૂર થઈ જશે અને કાપડ ક્યાંય ચોટશે નહીં અને ખરાબ પણ નહીં થાય. છે ક્યારેક ક્યારેક બધાના બ્લાઉઝ પણ આવી રીતે કરતા હોય તો બ્લાઉઝમાં છે કાંઈ પણ સૂટ હોય એવું કંઈ કાપડ એવું હોય પાતળું, તો એમાં પણ આવી રીતે ઇસ્ત્રી કરતા હોય તો નુકસાન થઈ જાય છે, ચોંટી જાય છે. તો એના માટે આપણે આ પેપર યુઝ કરવાની જરૂર છે. તો ચાલો હું તમને બતાવું કે મારું ક્યાંય પણ તૂટ્યા વગર એવું સરસ ઇસ્ત્રી થઈ ગયું છે. જોઈ શકો છો તમે, કરટલી પણ નીકળી ગઈ છે અને કાંઈ પણ છે નહીં. હજુ હું તમને બતાવી દઉં એક વખત. તમે આને આવી રીતે ઇસ્ત્રી કરી શકો છો. ગમે તે કાંઈ પણ કોટન હોય, ગમે તે કાપડમાં તમે ઇસ્ત્રી કરી શકો છો. ગજી સિલ્ક છે, પોલી ગજી છે, તો આ બધા કાપડ નોર્મલ બહુ પાતળા ને એવા આવે છે. તમે જોઈ શકો છો આ મારું ઇસ્ત્રીવાળું કાપડ છે. એમાં ક્યાંય પણ કોઈ કરટલી પણ નથી પડતી, નથી કાપડને કોઈ નુકસાન થતું. બહુ સરસ રીતે ઇસ્ત્રી થઈ શકે છે. તમે જોઈ શકો છો આ મારું ઇસ્ત્રીવાળું કાપડ છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.